ગાઈસ, ગઈકાલની શરદી એટલી બધી થઈ ગઈ, તમે વાત જવા દો.
કે તને માથું દુખવા માંડ્યું એમ.
આજ આખું ગળું દુખે છે, માથું દુખે છે અને રાતે બે રૂમાલ આખા પલાળ્યા છે. હા, ત્રીજો સવારમાં સપના બે લઈ લે ને, જા બે લઈ લે.
બે જોશે.
આજ દિવસ વહી જશે. અત્યારે હું પહેલું કામ ભાખરી ખાઈને દવા લેવા જવાનું કરવાનો છું, કેમ કે વિડીયો એડિટિંગ ને એવું બધું માથું દુખતું છે ને તો નહીં થાય. પહેલાં ઈ જ પતાવવું પડશે. બાકી શોપ ઉપર તો આજે એવું લાગે તો નહીં જાઉં, એડિટિંગ પતાવીશ. દવા લઈશ ને તો બપોર પછી સારું થઈ જશે. બે રૂમાલ લઈ લઉં. રેડી?
હું રમું છું, ક્યાં જડે?
ફુગ્ગે રમે છો બેટા? હું ઉપર હતો, હું આવ્યો. ક્યાં ગયા તા એમ પૂછશો ને? ભાખરી. જય યોગેશ્વર. શરદી થઈ ગઈ?
પછી ગળું બહુ દુખે.
સેમ.
આખી રાત મને એટલું ગળું,
હું તો જ નથી, જાગ્યો જ છું નકરો.
મને આખી રાત ખાવામાં ફરક નહીં, ન્યા એને ખાધા પહેલા શરદી થઈ ગઈ. મને એમ છે મેં હાટો કાલ ખાધો ને, મેં કાલ કાંઈ નથી ખાધું, મેં કાલ હાટો ખાધો ને ત્યારની મને આવો ગળા ભારે થઈ ગયું હતું. પછી સાંજે તો મને બહુ દુખવા માંડ્યું, રાતે બહુ દુખ્યું.
તો ફ્રેન્ડ્સ, બપોરના વાગી ગયા છે 12:30 અને જો બધા મહેમાન આવી ગયા છે. જય યોગેશ્વર આંટી.
જય યોગેશ્વર.
શું કરતી હોય લાડુ?
લાડુ મમ્મમ ખાતી હોય કા?
શું કરતી હોય લાડુ?
સ્માઈલ આપે.
એને તડકે તપ્પા બેહી ગઈ છે.
હા, થોડો તડકો લઈને થોડી ધીમે
કેમ છે ધરતીબેન? જય સ્વામિનારાયણ. એમાં એવું છે, આજે છે ને ચિંતનની તબિયત થોડીક વધારે બગડી ગઈ છે ને, તો એ Vlog નહીં ઉતારી શકે, કેમ કે અવાજ સાવ બેસી ગયો છે ને. તો આજે હું Vlog ઉતારીશ.
હા, આજે સપના સ્ટાર્ટ કરશે. અરે સપના મમ્મી સ્ટાર્ટ કરશે લોગ ને અનેરી કરશે. કા અનેરી?
હે અનેરી,
હે
પાસે નથી આવવાનું, બા પાસે રહેવાનું છે તારે.
ના રે, હાલે મમ્મા મમ્મા મમ્મા, મારું લાડુ મમ્મમ ખાતી હોય.
તો છે ને આજે છે ને બપોરે બહુ બધા મહેમાન છે ને, તો આજે બનાવી છે ખીર અને બટેકાનું શાક બનાવવાનું છે, એ હજી બાકી છે, અને પૂરી અને રોટલી, એવું મેનુ છે આજે. હું ખાવું છે લાડુ તારે? પૂરી ખાવાની હોય? પૂરી ખાવાની હોય ને?
હા હા કે
જય યોગેશ્વર.
હું આવ્યા છે ફાચરિયા ગામથી.
વંડા ફાચરિયા.
હા, 500 કિલોમીટર થી આવ્યા.
ફઈને કેમ બોલાવ્યા?
હવે હમણાં આવશે, લગ્ન છે ને અહીંયાથી.
લવાઈને મળવા થોડા વારા ઘીરે.
પછી ગોવા જાય, પછી ભાઈ આવશે. મારે ઓછું આવવાનું હોય, એને જવાનું હોય દાદા.
હા, એને જવાનું હોય.
એટલે મને રજા મળી છે હમણાં કંપનીમાં, જઈ આવું.
પણ ઉનાળા
પેરોલની રજા મળી.
મળશે તો આવશે ને પાછા.
હે કાકી?
ઉનાળા મળશે તો આવશે.
હવે નથી આવવું. પેરોલની રજા મળી છે.
હા.
પેરોલની રજા એટલે શું ખબર પડે તો કોમેન્ટ કરી દેજો. હમણાં એક શબ્દ બોલ્યો ને ભાઈ, પેરોલની રજા આવી છે એમ કોમેન્ટ કરજો.
તપસ્યસि કૌન્તેય તત્કુરુ દર્પણ અહં વૈશ્વાનરો ભૂત્વા.
ગાઈઝ, અત્યારે હોસ્પિટલમાં જઈએ છીએ. આવું ને હેતાંશ?
આવો.
હે?
ના, ઘડિયાળ લાવજે ના તો.
ઓકે, એટલે હોસ્પિટલમાં મારી માટે નહીં, મારે તો ઘણું સારું થઈ ગયું.
આ કાકા, તમને કઈ નંબર કઢાવવાના?
હું એક દવા લઉં છું, 3 વાર લઉં ને સવાર બપોર એટલે સારું થઈ જાય. હું કોના આ જોઈ લઉં કેવું છે ઈ.
નંબર કઈ કઢાવવાના તમારી? સાચું?
હા.
સાચું?
હા.
મને હારું છે, મને નંબર નથી આવ્યો. ઇંગ્લિશની સોય પ્રાણી.
તું ફોન ઓછો છે ને એટલે તને ન આવે. એ તો અમે નાના હતા ને તે અમે નોકિયા બહુ જોયો.
અમે છેડા એટલે હું બહુ જોતો. મમ્મીને ફોન આખો બગાડી નાખ્યો, એટલી ગેમ કીધી હતી ને મેં એમાં તૂટી ગયો.
તું મારી વાત સાંભળ, અમે નાના હતા ને ત્યારે ઓલી સાપ વાળી ગેમ બહુ આવતી.
મમ્મીએ પછી આઈફોન લીધો. લીધો.
તને નથી લાગતું
સાપ વાળી એટલે ઓલી સાપને કોવડી આવે એટલે મોટા થાય.
સાપ મોટો થાય?
હા,
હા, મોટા થાય ઈ. તને નથી લાગતું આમાં ટાયર હવા નથી? પપ્પાને કે આમાં હાવ હવા નથી, પંચર છે એમ કે.
કયો કયો? આ પપ્પા ઉભા રહ્યો, પંચાયત છે આમ.
પંચર તો નહીં, હવા નથી.
પુરાવતા જાવી હાલો ખૂણે.
હવા જ નથી આ.
ચેક કરી લઉં, ધીમે ધીમે પાછળ લેતો. હવા વહી ગઈ છે. ડોક્ટર ક્યાં છે ને એ બતાવે. અને હોસ્પિટલ કેટલી જૂની છે, આ કેમેરા જુઓ, જોવાય ન મળે એટલી જૂની હોસ્પિટલ છે. ભાઈ ભાઈને અહીંયા બેસાડી દીધો અને ડોક્ટર અત્યારે બીજી રૂમમાં છે, 4 નંબરમાં નથી.
યસ, એ તને કેમ ખબર પડી છે?
જ્યાં જ્યાં ડોક્ટરને જવાનું હોય ને ત્યાં બટન દબાવવાનું, એટલે ખબર પડી જાય ડોક્ટર કયા માળમાં છે ને ક્યાં કઈ જગ્યાએ છે. સમજાણું હેતાંશ?
એટલા હવા.
અસલીમાં આવે છે 3-4 રૂમ છે, અમે વેઇટિંગમાં બેઠા છીએ, ડોક્ટર આવશે.
આપણે ડોક્ટર પાસે નહીં જવાનું, ડોક્ટર અહીં આપણી પાસે આવે.
બધી રૂમમાં આવા મશીનો છે.
હા, ડોક્ટર આવે વિઝિટ.
આવું છે સિસ્ટમ, અલગ અલગ આવા રૂમ જ છે. ડોક્ટર બધી જગ્યાએ આટા મારતા હોય. હવે આવ્યા છે તો રાજ કચોરી ખાઈને જ જઈએ. ત્યાં ભાઈ પાણીપુરી ખાય છે અને અહીંયા હેતાંશ, હેતાંશ શું લેશો?
મોમાં
મોમોઝ ખાવી છે, નાખીએ ગાઈસ મોમોઝ
કયા મોમોઝ મંગાવ્યા?
ફ્રાય
ફ્રાય.
એમ નહીં, આમ
એમાં એવો આવે.
normal નોર્મલ નોર્મલ રેગ્યુલર 90 રૂપિયા વાળા
આવે જ ને. જાય ઢીલા જ છે, જોઈ લો. કાકા કહેતા હતા ને
ઢીલા જ હોય. હેતાંશ માટે કેપ લેવા માટે
ગમે છે?
હા,
કઈ ગમે છે? પ્લેન જો તો પ્લેનમાં પણ આવતા બધું. કઈ ગમે છે?
રોટલા ખાવા.
ભાખરી
કાંઈ નહીં આંટી, હવે ઈ છેલ્લો કરશું.
કેમ?
બે ભાખરી
ગેસ ફાઇનલી જમી લીધું છે અને વાસણ બાસણ ધોઈ ગયા. પોતામાં છેલ્લો રાઉન્ડ લાગે છે. ભાભી અને મને શરદીનું પ્રમાણ હાઈ હાઈ લેવલનું છે અત્યારે.
વધી ગયું છે.
હાઈ લેવલે વહી ગયું છે.
પાછ હા, એટલે
અમને શીખું બંધ થઈ ગયું, મને શીખું જ બંધ નથી થતી. માણ હળવું પડે ને એટલે ગજગજિયા થાય ઓટોમેટિક, પાણી વળે પડવાને.
તાર કે કે મારી હારે રે અને આને ઓલું ન થાય.
મને કોઈ દી તમને શરદી ન થતી. અહીંયા અહીંયા આવ્યા ગયા બધા શેડાળી હતી કે હું શેડાળી થઈ ગઈ.
મને ક્યારે શરદી એમ ન થાય.
મને ન થાય, મને બે અઢી, મને મારા પપ્પા કોઈ દી ન થાય. ત્યાં બે અઢી વર્ષ રહી ત્યાં લગી ન થઈ. પછી શરદી ચાલુ થઈ આ બધાની. જયદીપ ને ક્યાં કોઈ દી થાય?
મને હું એક મઠ્ઠો ખાઉં ને ત્યાં તાવ આવી જાય, શરદી થઈ જાય.
થઈ ગયું નહીં સસરાન ઘર.
વિજય પાછા.
અને એને હટી ગયું પપ્પાનું ઘર. એને અહીંયા રહેતી ને તે શરદી રહેતી, ત્યાં નથી રહેતી શરદી.
ઘણા ને એવું હોય હો. આનું જાય ને ત્યાં છોકરો બીમાર રહે, ઘરે વહી આવે ને એ
બીમાર રહેતો હોય ને અહીંયા
હા, અહીંયા નથી રહે. અહીંયા પણ જો કેવી રમ્યા કરે ને કેવી આમ મસ્ત.
એ તો હવે તો સમજવા શીખી ગઈ એટલે હવે તો રમશે.
તો એવું ભગવાન કહેતા હોય કે હવે જાઓ તમે, હાલો તમારે ઓરિજિનલ ઘરે.
સપના રહેવું તું.
અનેરી ક્યાં છે?
અને મામાના ઘરે. અહીંયા આવું ને એટલે અહીંયા મૂકીને જ આવું.
ત્યાં પર હાહુ કામ ન કરવું હોય.
નાની બા શું કામ ના હોય?
હેતાંશ ક્યાં છે? હેતાંશ, શું થયું? હા, આરે જ ગયા. લાઈટ થાય.
એમ પૂછવા આવ્યો, મમ્મી કેન્દ્ર ક્યારે જવાનું? તો મેં કીધું આ કેમ મને આજ પૂછવા આવ્યો કેન્દ્ર ક્યારે જવાનું? મેં કીધું હોમવર્ક ના કરવાના છે ને એટલે પૂછે. તમે નજર ગઈ ને ત્યાં કંઠી ઉપર ગયા, એના જયદીપની ડોકમાં કરીને એણે પહેરી લીધી.
બતાય તો હેતાંશ, આ ટોપી પહેરતો, ટોપી પહેર. હવે અહીંયા છે ને ઢીકો મારવી ને તો લાઈટ થાય.
ઢીકો નહીં મારવાનો.
લે, એણે કીધું. ઓય લે.
એવું નથી, આ નીચેનું કડક છે ને અહીંયા વાગે સીધું.
ખોટો છે.
હા, વાગ્યો લે.
અરે પોચું પોચું છે.
પાછું મને રોજ સાંજે છે ને જયદીપ વાંચતા હોય, હું જયદીપ વાંચતા હોય અને હું સાંભળું, એટલે મેં કીધું કઈ ને સંભળાય કે નહીં જયદીપ.
પરિવર્તન આવશે એવું લાગે. બતાય. એટલે આ કોણ છે?
અને બીજું બનાવું.
બીજું એટલે કેવું આવે?
બિલાડી.
ચશ્મા પહેરાવી.
આ કઈ એપ્લિકેશન છે?
સ્નેપ.
આ સારું છે. વાહ.
એ કરતા ઈ કરતા ઈ કરતા રોવી.
મમ્મીનું કરી, મમ્મીનું કરી.
એન મમ્મીનું જો ઉંદરડા જેવું મોઢું કરું, કેવી લાગે મમ્મી?
પતલી પતલી.
માથું જ વહી ગયું. બાજરો હારો ક્યાંનો?
બાબરકોટનો બાજરો હારો. 1000 રૂપિયા મણ જાય.
1000 રૂપિયા મણ.
પેલા દેશી વાવતા ને, ઈ જ બાજરો.
હા,
એ ઉત્પાદન ઓછો આવે એટલે એનો ભાવ વધારે લે.
ઓકે, એવું છે એમ.
10 મણ જ થાય.
મીઠો આવે ને થોડો?
બહુ મીઠો આવે. એક રોટલો ખાતો હોય ને એ બે રોટલા ખાય.
આજે જાણવા મળ્યું. હે?
આપણે તો લઈ આવો છો તમે, બે રોટલા ખાવા પડો ને.
હા, બે રોટલા ખવાય જ જાય. એક ખાતા હોય ને એ બે ખાય, બે ખાતા હોય ચાર.
રોટલા જ ખાવા જોઈએ ભાઈ, પીઝા ને બર્ગર ને છોડો.
શેઠ બાબરકોટનો બાજરો છે.
એને પૂછજો ને મળે ક્યાં, કેમ કે એડ્રેસ લઈ થોડો ટ્રાય તો મારીએ.
વિડીયો નાખો ને એટલે મળે જાય. ફોનમાંથી જ મળી જાય.
ચિંતનભાઈને હવે બહુ ખાવાનો એટલે ખાશે.
એમાં જ્યાં વાવેતર હોય ને ફોનમાં અમુક ગામડે જ્યાં વાવેતર થાય ને બતાવી દે.
એ બાજરો થોડોક છે ને ગળહટો આવે.
એટલે જ મગા મન થયું, બાકી નો થાય ને.
એ બહુ મીઠો આવે.
સાકર મિક્સ હોય.
એટલે જ મન
લે હકીકત હોવા એ નોર્મલ બાજરો જેવો જ આવે ને બાજરો.
અલગ એટલે આમ ગળો તુરો મોળો.
તમે એક રોટલો ખાતા ને બે તો ખાઈ જ જાય.
એટલે આમ ગળો લાગે, મીઠો લાગે, કેવો લાગે?
હા, રોટલા બહુ સ્વાદિષ્ટ થાય. ગળો છે મીઠો.
ગળો લાગે, સહેજ મીઠો લાગે.
બનાવવા વાળા ઉપર આધાર હોય.
આનો લોટ તમારે 5 દી ઓલો થઈ જાય. લોટ કડવો અને એને કાંઈ ન થાય.
કાંઈ ના થાય.
એને આપણે મહિનો પીળો રહે તો કાંઈ ન થાય.
ગોવા મોકલશે હમણાં.
એટલે આપણે બાબરકોટ નો વાવતા.
જે આપણે પહેલા વાવતા ને ઈ જ હતું, ઈ જ બિયારણ હતું.
હવે બિયારણ
અમે નિશાળે આવતા ને બપોરનો રોટલો પડ્યો હોય ને રોટે ખાઈ જતા, ખબર ય ન પડે. લુખ્ખો રોટલો આવતો, એટલો મીઠો. ઈનો ઈ જ બાજરો અત્યારે છે ઈ.
કઈ નહીં, ચાલો હવે જશું ઘરે. ઘરે જઈને મળો. આવું છે ભાઈ.
તારા ફેવરેટ લીંબુ.
અચ્છા કાકા.
હવે જો બાબરકોટનો બાજરો હવે આપણે મળશું પાછા.
ભાઈ એમ કે ડાયાબિટીસ.
હા, પીઝા પીઝા કાંઈ મોમોસ બોમોસ ખાઈ નહીં આતા બધા, એટલે બબે ખવાય.
મોમોસ હમણાં રવિવારે એને મોમોસ ખાવા દે. એક તો ચાખવો પડે ને.
કાકા, પણ સાચું કહું દિલથી, આપણા ઘરના હારા મહિના હતા.
મોમોસ.
હા.
અમે હમણાં ખાધા, સારી જગ્યાએ ખાધા હો.
સારી જગ્યાએ ખાધા.
તોય હારા નતા.
નહીં.
એટલે આપણે જે ખાધું ને એ મસ્ત હતું.
એક નંબર હતા.
પાછા બનાવશો.
ઓય, એ, બાજરો મંગાવે છે હમણાં, બાજરો મંગાવે.
જનકભાઈ, તમને નહીં આવતા.
હું આવી ને
હું ને
તારા પપ્પાને કહે છે.
અહીંયા કહો, તમને નહીં આવતા.
મોમોસની ફિલિંગ લેવાને કેટલા અથાણા.
તોય ફિલિંગ નથી આવતી ને મોમોઝની. પંજાબી અથાણું ને રોટલો ને છાશ ખાવા મજા આવશે.
બધો લીધો મેં.
હે ને?
પણ આજે બપોરે કાકાની બધા ત્યાં અમારા ઘરે જમવાના હતા. આજ બધા અત્યારે ઈ રહી દિવસ સાંજે અહીંયા. આજ આખો દિવસ હારે નારે જ ગયો.
ત્રણ દીધામાં શેરી વાળા કે હું ત્રણ દીધા કે હાર્યા.
નહીં, રવિવારે મોમોઝ બનાવ્યા હતા, કાલે એનિવર્સરી ઉજવી હતી ને આજ ફુવાની છે.
રોજ સાથે પરિવાર, ફૂલ ફેમિલી સાથે રહી છે હમણાં. હાલો તે હવે જશું ઘરે. એટલા અનેરી લેવા જવાનું છે. હાલો, સપના તો વહી ગઈ. હા, અનેરી લેવા પૂગી. એ હાર નીકળી ગયો, આ સોનાનો છે. ખાઈમ ખાઈમ તું. ભાભી, આ જોધભાઈ તૂટી ગયો કે
ખુલી ગયો?
કે ખુલી ગયો? હિતાશભાઈ હિંચકો ખાય છે. અનેરી, અનેરી, હાલો હાલો હાલો, એને ટીવી જોવા મળી જાય. હાલો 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 હાલો.
કેવી રામ હું આવી તો ઈ મારા હું જોતી નથી.
હાલ હાલ, નીચે બધા વાટ જોવે છે.
હાલે હાલ.
જાતી વખતે હું પીશો?
જાદુ.
વાહ ભાઈ વાહ. ટાટા કહી દો, ટાટા કહી દો. બસ પાણી, આ પાણી આપજો ને.
આવશું.
આપણે શું જોવાનું છે?
હું જોવાનું છે એ લાડુ. હવે ટાટા, આવજો.
આવજો.
ટાટા કહી દે.
આ જોવાનું છે તારે. હા, બહુ ખુશ થઈ જાય આ જો.
દૂધી દૂધી દામ દામ કીધું ને એટલે મજા આવી.
એને મજા આવી ગઈ ન્યા. હું કેમ શું થયું તારે? એવું બધું હોય તો.
કાકા, અને પાયલોટ લાગશે, પાયલોટ.
એને એમ ન ઓઢાડે તો એ નામ ઓઢાડે.
ઊંધી. હા.
લાઈટ થઈ છે કીધું કે નહીં એમાં?
ઓય કાકા, જો.
ચાલો ગાઈસ, તો કેન્દ્રમાંથી કેન્દ્ર પૂરું થઈ ગયું, હવે છૂટા થયા અને 10:30 વાગ્યા છે. મમ્મી ચાલીને જતા હતા, મમ્મીને રસ્તામાંથી બેસાડીએ.
પણ મમ્મી ઓલી બાજુ હાલતા હશે.
નહીં, આ બાજુ જ હશે.
બતાવવા હાટુ તને.
આવો આવો મમ્મી. સપના, તાર માટે આ વસ્તુ લાવ્યો છું, જો.
આંબલી.
તું બધું ફોડી દે હો, પેપર ફોડી દે.
વાસ આવે છે તમારા હાથમાં.
હાથમાંથી.
બતે જો જો.
ઓય.
કઈ ભાવે છે એ નથી ખબર, એટલે આખો પહાડ લેતો આવ્યો.
મારે આંબલી જોઈ ગમે એવી હાલે.
અન્યારીને તઈ હું થયું કેન્દ્રમાં, હું રિએક્શન એવા?
પહેલી વાર તો મૂકી, મેં કીધું કઈ બાજુ ચાહે ત્યાં હાચી તમારી પાસે જ વહી આવી ગોતી. બોલો, ક્યાંય આમ તેમ ન ગઈ, સીધી ન્યા.
હું ન્યા આવું એમ કેમ? શું છે ન્યા? સરપ્રાઈઝ.
આમ છે.
હેપી એનિવર્સરી ઈ ક્યાંથી કાઢ્યું?
બલૂન હતો.
હા.
એમાં લખેલું હતું, કાઢીને સ્ટીકર ઇધર લગાડ દિયા.
અચ્છા, ટાટા.
ગુડ નાઇટ કહી દો. Good night.
જય યોગેશ્વર.
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ.
ટાટા કહી દે એકવાર, હાલો.
રાધે કરો, રાધે રાધે. રાધે રાધે રાધે.
રાધે.
જય શ્રી કૃષ્ણ કરો.
શ્રી કૃષ્ણ.
આમ કેમ કરવાનું? કરીએ લે, કરો જય શ્રી કૃષ્ણ.
હેલો.
જય શ્રી કૃષ્ણ. આમ કરવાનું છે, કેમ કરવાનું?
શરમાઈ ગઈ.
કરે છે એવા મસ્ત કરતી હતી તે દી. જો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાથ ઊંચા કરે હો, બે હાથ જોડીને.
આજે મમ્મી દીવાબત્તી કરતા હતા, અહીંયા રમતી હતી.
કૃષ્ણ. હાથ લાઈટ મારે, લાઈટ મારે છે હાથ. નકરા સિક્કા ભર્યા કરે ને થાપા માર્યા કરે.
આ કેમ અત્યારે લેસન કરે?
બે હાથે આમ જો ટપા ટપી.
આખો દિવસ શું કર્યું?
આખો દિવસ કહું શેડ્યુલ?
હા, હેતાંશ નો.
હા, કહું.
હા.
સવારમાં ઉઠીને ભણવા ગયો.
હા.
2:30 વાગે આવ્યો.
હા.
આવીને ઘડીક ફ્રેશ થયો, જમ્યો. જમીન તરત આપણે વહી ગયા હતા.
અચ્છા, દવાખાને હારે આવ્યો હતો.
પછી અહીંયા અહીંયા કાકાના ઘર ગયા, કાકાના ઘરથી તે કેન્દ્રમાંથી સીધા 11 વાગે તો હોમવર્ક ક્યારે?
ઓકે, હા. આ તો આખો Vlog કહી દીધો તમે આજનો, હે 30 સેકન્ડમાં. ચાલો ઉપર જઈએ. હાલો અનેરી, ફાઇનલી ટાટા.
ચલો
હાલો આવજો. બાકી સપના ગઈકાલના વ્લોગમાં બધા એનિવર્સરી, હેપી એનિવર્સરી ભાઈ અને ભાભી બહુ બધી શુભકામના આપી, તો એ બધાને thank you.
બધાને thank you. અનેરી કહે છે બધાને thank you.
કે લે શરમાઈ ગઈ અને હમણાં હારા હારા રિએક્શન આપતા બહુ થઈ ગઈ છે કે thank you કહી દો.
કહી દે બધાને thank you.
Thank you. એ સરસ.
આજે છે ને બધા અવાજ કરતા જ પડે, અનેરીએ એક વાર અવાજ નથી કર્યો.
કેન્દ્રમાં ને મી
હા, એટલી શાંતિથી રમતી હતી.
આજે ઘણા એમ કે ખાટલો બેડરૂમમાં કેમ રાખો છો ભાઈ? એક જ જણા કોમેન્ટ આવી, ઘણા એ નહીં, પણ ત્યાં મારા પપ્પા હુવે છે બપોર પછી અહીંયા આવે.
બપોરે અમે પપ્પાની ને એની રૂમ પેક કરી દેવી હતી તો પપ્પાને
હા, સપના અને અનેરી નીચે ત્યાં જ પપ્પા રૂમમાં, પપ્પા અહીંયા હુવા આવ્યા, ખાટલામાં અહીંયા હુતા હોય એટલે ખાટલો બેડરૂમમાં જ હોય, પાથરી દે, હુઈ જાય, પછી જાય પાછા રેડી કરતા જાય. ચાલો હુઈ જાવ છે ને
વાલી વાલી કરી દે પપ્પાને, પપ્પાને વાલી વાલી કરી દે. જો
હવે હુઈ જાય ને, નવડાવવાનું છે અને ફૂલ હોવાનો સમય થઈ ગયો છે એનો.
હજી તો મારે કલાક હોય જશે. અનેરીને રેડી કરીશ ને તે ઓલમોસ્ટ 12 તો વાગી જ જશે.
ત્યારે હું હે
જો કે 12 વાગ્યા પહેલા હુતી જ હતી. ગમે એટલે વહેલી ઉડાન ટ્રાય કરવી ની હુવે જ નહીં. 12, 12, 12:30 એનો ફિક્સ ટાઈમ કે 12 વાગે તો જ હુવાનું.
અને રે બટકા ભરવા મને વાગે છે, મને બટકા ભરવા મને વાગે છે, વાગે છે. આ જે ડાઘો છે ને, આ અહીંયા ગાલમાં જે દેખાતો છે, અનેરી પડી ને તે એને વાગ્યું તે લોહી મરી ગયું,
વાગે છે તો પણ મને તો ખબર નહોતી, પપ્પાએ કીધું ઈ પડી. મેં ક્યાં પડી એટલે ઈ કે લાદીમાં મોઢું ભટકાણું. તો ઈ રોય નહીં, તમે વિચાર કરો, ઈ હચોડી રોય નહીં, ખાલી હું કર્યું ને ત્યાં પપ્પાએ કંઈક બતાવી દીધું ને ત્યાં છાની રહી ગઈ.
ત્યારનો એ ડાઘો છે. છની થઈ ગયા અને લોહી મરી ગયું છે ત્યાં.
એને છે ને પડે ને ત્યારે કંઈક બતાવી દેવી ને એટલે 20 મિનિટે શાંત થઈ ગઈ. એને એવું કઈ લાગે જ નહીં મને વાગ્યું છે.
ભાઈ મિત્રો, અમે ગયા હતા ટ્રી બોન્સ રિસોર્ટમાં. તો ટ્રી બોન્સ રિસોર્ટમાં ગયા ત્યારે Vlog મસ્ત જ આજનો ઉતારેલો હતો. Vlog જોયો તો બાજુમાં સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલે સવારે 9 વાગે આવી જઈશ. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, આવજો, જય યોગેશ્વર.